નામ અને પરિચય?
મારું નામ દીપક પ્રદીપભાઈ રાઠોડ, વ્યવસાય એડવોકેટ એન્ડ નોટરી અને ભુજ બાર એસોસિએશનનો મંત્રી પણ છું અને જિલ્લા પંચાયત કચ્છનો પહેલાં લીગલ એડવાઇઝર પણ હતો અને કલેક્ટરનો પણ લીગલ એડવાઇઝર પહેલાં રહી ચૂકેલો છું.
આજે આપણે નવા ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, તમે શું કહેશો?
મારા ખ્યાલ પ્રમાણે લગભગ 15 વર્ષ પછી નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણી આવી છે. ચૂંટણીમાં નવાવાસના લોકોનો ઘણો ઉત્સાહ જોવા મળે છે. આ ચૂંટણીમાં લગભગ કદાચ ત્રણ એક પેનલ થાય એવી શક્યતા છે.
તમે પ્રજાને શું અપીલ કરશો તમે?
અત્યારે હું પ્રજાને અપીલ કરવા માંગુ છું કે ઘણા વર્ષો પછી મતદાન કરવાનો મોકો મળ્યો છે, તો વધુમાં વધુ લોકો મતદાન કરે અને ગામને જે વિકાસની તરફ લઈ જાય અને ગામમાં એજ્યુકેશન અને આરોગ્ય માટે કામ કરે એવા પ્રતિનિધિને તમે વોટિંગ આપી અને જંગી બહુમતીથી જીતાડો.
નામ અને પરિચય?
મારું નામ પ્રવીણ દેવરાજ ખોખાણી, પાટણ મંજી મંદિરના ટ્રસ્ટી, તેમાં માધાપર સ્પોર્ટ્સના પ્રમુખ તરીકેની હું સેવા આપી રહ્યો છું.
આજે આ વખતે નવા ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, તો તમે શું કહેશો?
માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણી આજે આવી. છેલ્લા 15 વર્ષ થયા માધાપર નવાવાસ ગ્રામ પંચાયત ચૂંટણીની અંદર મતદાન થયું નથી, તો આ વખતે પ્રજાને પોતાનો મત આપી અને પોતાનો હક અદા કરવાનું જે ઋણ અદા થયું છે એ બદલ સરકારશ્રીનો પણ હું અને ખૂબ ખૂબ આભાર માનું છું કે પોતે પ્રજા પોતાનો પ્રતિનિધિ ચૂંટી શકે એવું આજ 15 વર્ષ પછી માધાપરના આંગણે થઈ રહ્યું છે.
પ્રજાને શું અપીલ કરશો આને લઈને?
પ્રજાને એક જ માત્ર મારી અપીલ છે કે સમાજ ઉપયોગી, એજ્યુકેટેડ તેમજ વિકાસના કામો થાય એવા સરપંચની પસંદગી કરે અને ગામ ઉપર ગામને એવા પ્રતિનિધિ આપે સરપંચ તરીકે.